આજે bhavnagar શહેરમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi મુલાકાત લેવા માટે પહોંચ્યા છે. તે પહેલાં bhavnagar ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા પોટલીઓ હાથમાં રાખીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તેમનો આરોપ છે કે bhavnagar શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ છે, બેફામપણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે અને તેના જ બાબતે આજે ગૃહમંત્રી bhavnagar પહોંચી રહ્યા છે. તે બાબતનો વિરોધ નોંધાવવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓ પહોંચ્યા ત્યારે તેમની સાથે શું થયું વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bhavnagar શહેર આમ પણ અવારનવાર ચર્ચામાં જોવા મળી રહ્યું છે. જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓના આરોપ છે કે bhavnagar શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો રાફડો ફાટ્યો છે ને આજે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi bhavnagar પધારવાના હતા ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરો દ્વારા પણ એક પ્લાન બનાવવામાં આવ્યો કે ગૃહ રાજ્યમંત્રી bhavnagar પહોંચે તે પહેલાં તેમનો વિરોધ પોટલી તેમજ અલગ અલગ પ્રકારે કરવામાં આવે. જેમાં આમ આદમી પાર્ટીના નેતાઓનું કહેવું છે કે bhavnagar શહેરમાં દેશી વિદેશી દારૂનું વેચાણ બેફામપણે ચાલી રહ્યું છે, એમની ડ્રગ્સનું વેચાણ ચાલી રહ્યું છે અને આમાં પોલીસ કાર્યવાહી કરવામાં નિષ્ફળ નીવડી હોય તે પ્રકારના આરોપો આમ આદમી પાર્ટીના નેતાઓ લગાવી રહ્યા છે. અને આના જ કારણે જે કાર્યક્રમ સ્થળ હતું તે જગ્યા ઉપર આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તે પોટલીઓ તેમજ અલગ અલગ પ્રકારની વસ્તુઓ પ્રતિકાત્મક વિરોધ નોંધાવવા માટે પહોંચી રહ્યા હતા. આ દરમિયાન ત્યાં બંદોબસ્તમાં હાજર પોલીસ જવાનો દ્વારા આમ આદમી પાર્ટીના નેતા brijrajsinh solanki સહિત જે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તમામની અટકાયત કરવામાં આવી. પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા brijrajsinh solanki તે સાંભળી લો.
જય હિન્દ દોસ્તો, હું brijraj solanki, aam aadmi party Gujarat પ્રદેશ યુવા પ્રમુખ. આજ રોજ bhavnagar ખાતે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી એવા harsh sanghavi સાહેબ ભાવનગરની પાવન અને ઐતિહાસિક ધરા ઉપર પધારી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી શહેર સંગઠન દ્વારા દેશી દારૂની પોટલીઓ લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એટલા માટે કારણ કે ભાવનગરની અંદર જે કાયદા અને કાનૂનની સ્થિતિ કથળી રહી છે, દિવસે ને દિવસે દર પંદર દિવસે એક હત્યા થઈ રહી છે, પંદર દિવસે એક મહિલાનો બળાત્કાર થઈ રહ્યો છે, દિવસે ને દિવસે દર પંદર દિવસે એક યુવાન આત્મહત્યા કરી રહ્યો છે, ત્યારે ભાવનગરની અંદર બિહાર અને યુપીની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi બિલકુલ નિષ્ફળ ગયા છે. અને જે રીતના દારૂનું વેચાણ હોય, એમડી ડ્રગ્સનું વેચાણ હોય, અફીણ, ગાંજો, હિરોઈનનું વેચાણ હોય, યુવાનોને બરબાદ કરી રહ્યા છે, મહિલાઓને વિધવા, બાળકોને અનાર્થ બનાવી રહ્યા છે, ત્યારે અમારી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને એક જ માંગ છે કે ભાવનગરની અંદરથી નેક નામદાર મહારાજ કૃષ્ણકુમાર સિંહજીની આ પાવન ધરતી ઉપરથી દેશી દારૂ અને ડ્રગ્સ માફિયાને નેસ્ત નાબૂદ કરે અને ભાવનગરની જનતાને શાંતિપ્રિય રીતના પોતાનું જીવન જીવા દે એવી જ અપીલ અને માંગ સાથે આજે aam aadmi party વિરોધ પ્રદર્શન નોંધાવી રહી છે.
Aam Aadmi Party જિંદાબાદ, Aam Aadmi Party જિંદાબાદ, Aam Aadmi Party લડેંગે, લડેંગે. ભારત માતા કી.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકી. તેમણે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ભાવનગર મુલાકાત હતી, તે દરમિયાન જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો રાફડો ફાટ્યો છે તે બાબતે રજૂઆત કરવા માટે જવાના હતા, તે પહેલા પોલીસે તેમની અટકાયત કરી લીધી ને ત્યારબાદ તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરોને નજીકના પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા અને સમગ્ર ઘટનાનો વીડિયો પણ હાલ સામે આવ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.